દિયોદરની સરકારી પ્રાથમિક શાળા નંબર એકના આચાર્ય શિક્ષકનો વય નિવૃત્તિ તથા ભાવદર્શન કાર્યક્રમ યોજાયો. દિયોદરની શાળા નંબર એકના આચાર્ય શિક્ષક શ્રી આંબારામભાઈ જોશી વય નિવૃત્ત થતા દિયોદરની ઠાકોર બોર્ડિંગ ખાતે શિક્ષકનો ભાવદર્શન કાર્યક્રમ દિયોદર ધારાસભ્ય કેશાજી ઠાકોરના અધ્યક્ષતામાં યોજાયો હતો. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બનાસકાંઠા કનુભાઈ એમ પટેલ, પ્રમુખ બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ સંજય બી દવે, મંત્રી બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ પ્રાગજીભાઈ સી પટેલ, દિયોદર કોર્ટના બાર એસોસિએશન પ્રેસિડેન્ટ બી કે જોશી, દિયોદર તાલુકાના શિક્ષક ઘટક મંડળ, દિયોદર તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો અને બ્રહ્મ સમાજના વડીલો, આગેવાનો, ભાઈઓ બહેનો, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે દિયોદર ઠાકોર બોર્ડિંગ ખાતે શિક્ષકનો ભાવદર્શન કાર્યક્રમમાં કાર્યક્રમને મહેમાનો દ્વારા દીપ પ્રગટાવી અને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દિયોદર શાળા નંબર એકના આચાર્ય શિક્ષક અંબારામભાઈના વય નિવૃત્તિ અને ભાવદર્શન કાર્યક્રમમાં ધારાસભ્ય સહિત મહાનુભાવો, દિયોદરની ધરતીના સુરાણા પનોતા પુત્ર અને રાષ્ટ્રપતિ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ પ્રાપ્ત અને રાજ્યપાલ હસ્તે પણ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ એનાયત શિક્ષકને આવેલ મહેમાનો શાલ, શ્રીફળ, વિવિધ મોમેન્ટોથી સન્માનિત કરી આજીવન શ્રેષ્ઠ જીવન જીવવા સૌ લોકોએ આશીર્વચન આપી સન્માનિત કર્યા હતા. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
આડત્રીસ વર્ષના શૈક્ષણિક કાર્યક્રમના સર્વોત્તમ શિખર સમૂહ બહોળી સંખ્યામાં મારા શિક્ષક મિત્રો અને અધિકારી પદાધિકારીગણો મારા ભાવદર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે ખૂબ ખૂબ હું રાજીપો વ્યક્ત કરું છું અને એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારી જીવનનું જે સર્વોત્તમ શિખર કહેવાય એવા શિખર સમા કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકોએ મને જે પ્રેમ આપ્યો છે, ઉત્સાહ આપ્યો છે અને મારા જુસ્સો વધારે છે, એ બદલ સર્વનો દિલથી આભાર વ્યક્ત કરું છું.